Mehsana વિસનગરમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આ સમારોહ યોજાયો, જેમાં મુખ્યમંત્રી અને મંત્રીઓના હસ્તે વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા, તો CM ભૂપેન્દ્રભાઈ પટેલે વિદ્યાર્થીઓને શુભેચ્છા પણ પાઠવી. યુવાનોને જોબ ક્રિએટર બનાવવો એ અમારો સંકલ્પ છે તેવું સીએમએ નિવેદન આપ્યું અને કહ્યું કે ભારતનો યુવા વિશ્વમાં આંખોમાં આંખો મિલાવીને ઊભો રહે તેવો સંકલ્પ લઈએ.
આજનો યુગ નોલેજ, ટેકનોલોજી અને ઇનોવેશનનો યુગ છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન તથા આપણી ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર શ્રી મોદી સાહેબ ન્યૂ ઇન્ડિયા અને વિકસિત ભારત 2047ના વિઝનમાં યુવા શક્તિને કેન્દ્રમાં રાખી છે. આદરણીય મોદી સાહેબ યુવાનોને ડેમોગ્રાફિક ડિવિડન્ડ તરીકે એજ્યુકેશન એમ્પાવરમેન્ટને સૌથી મોટું ઇન્વેસ્ટમેન્ટ ગણે છે. તેમણે હંમેશા કહે છે કે આપણો યુવાન વિશ્વ સાથે આંખમાં આંખ મિલાવી ઊભો રહી શકે તેવો સજ્જ અને સશક્ત હોવો જ જોઈએ. શિક્ષણના આધુનિક આયામોથી યુવા શક્તિને વિશાળ અવસરો આપી જોબ ક્રિએટર બનાવવાનો તેમનો સંકલ્પ છે.
સૌપ્રથમ તો સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના આઠમા પદવીદાન સમારંભની અંદર 2213 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે. તે તમામ ડિગ્રી એવોર્ડીઝને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને તેમના માતા પિતાએ જે અમારી યુનિવર્સિટીની અંદર વિશ્વાસ મૂકી પોતાના દીકરા દીકરીઓને અહીંયા અભ્યાસક્રમ માટે મોકલ્યા છે તેમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના આ પદવીદાન સમારંભની અંદર મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પોતાની હાજરીથી સમગ્ર કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહ અને આશીર્વાદ પાઠવ્યા છે, તે બદલ હું સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અતિથિ વિશેષ તરીકે ગુજરાત રાજ્ય સરકારના માન્ય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને એલએન્ડટી કંપનીના એમડી સીઈઓ શ્રી ડેરેક એમ શાહને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમનો કિંમતી સમય આપી અને આ પદવીદાન સમારંભમાં અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા છે.